મિત્રો, હંસામાસી અત્યારે ખારિયા મરચાં બનાવે છે અને ગળિયા મરચાં બનાવે છે. ઉગામેડીથી આ જોરદાર મરચાં મંગાવ્યા છે અને જોરદાર આ મસાલો છે, એની જે સુગંધ આવે છે અદ્ભુત આવે છે. મરચાં પ્રેમી હોય, ખાતી વખતે જેમને ખારિયા મરચાં અને ગળિયા મરચાં પસંદ હોય ને એમના માટે આ જગ્યા છે. હંસામાસી શુદ્ધ સિંગતેલનો ઉપયોગ કરે છે. સુરતમાં એમના ઘરેથી આવીને તમે લઈ જાઓ, તમને ઘર બેઠા હોમ ડિલિવરી જોઈતી હોય તો પણ મળી જાય અને વર્લ્ડ વાઇડ કોઈ પણ જગ્યા પર તમારે જોઈતું હોય તો સ્ક્રીન ઉપર મેં નંબર આપ્યો છે, વાત કરીને મંગાવી લેજો.
આ લીલા છે એ ખારિયા બનાવી છે.
ઓકે.
એમાં રાઈના કુરિયા, ધાણાના કુરિયા અને મેથીના કુરિયા, મીઠું, હળદર, વરિયાળી ને હિંગ. અને આ લાલ છે એ ગોળિયા બનાવી છે. એમાં મેથીના, ધાણાના, રાઈના, મીઠું અને વરિયાળી, હિંગ બધું એમાં નાખી છે. મરી નાખી અને ચોખ્ખું સિંગ તેલ વાપરવી છે.
માસી, આપણે કયા કયા પ્રકારના મરચાં બનાવીએ છીએ?
આપણે લાલ બનાવી છે ને લીલાય બનાવી છે. લાલમાં રાઈ, મેથી, ધાણા, વરિયાળી, મીઠું, મરી, હિંગ અને લીલામાં તે રાઈ, મેથી, ધાણા, હિંગ અને ચોખ્ખું સિંગ તેલ વાપરવી છે. અને ઉગામેડીના મરચાં છે. આ લાલ મરચાંનો મસાલો છે. આમાં મેથી, ધાણા, રાઈ, હિંગ અને મીઠું, મરી, વરિયાળી અને શુદ્ધ સિંગ તેલ વાપરીએ છીએ. આ લીલા ખારિયાનો મસાલો છે. આમાં મેથી, ધાણા, રાઈ, હિંગ, વરિયાળી, હળદર, શુદ્ધ સિંગ તેલમાં બનાવી છે મસાલો. હાલો, આપણે મરચાં સિવાય બીજા અથાણા રાખીએ છીએ. રીંગણ કેરી, ગોળ કેરી, મેથી કેરી, લસણ કેરી, લીંબુનું છે, આપણું સ્પેશિયલ પ્રભુ પ્રસાદ છે. અને એ સિવાય પાપડ, મસાલાવાળા કેવડા, સાદા કેવડા અને ગાયનું, ગીર ગાયનું ઘી પણ આપણે વેચીએ છીએ. ગીર ગાયનું ઘી ચોખ્ખું નાખવા મળવાનું.
હજી લે ફોન હેઠો.
આમ આંગળી બોળી નાખો. અરે અંદર નાખો હાથ પછી. એટલે સારું આવે.